નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર કરી દેજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. માર્કેટિંગ યાર્ડોમાં કેવી પરિસ્થિતિ રહી જોવા મળી રહી છે છેલ્લી આપણે એક બે મિનિટની અંદર જાણીશું. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પંદર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પિસ્તાલીસ રૂપિયા હતો. તુવેર નવસો સિત્તેરથી બારસો ઓગણીસ રૂપિયા, રાયડો આજે બારસો ચુમ્મોતેરથી તેરસો ચાલીસ, વટાણા ચૌદસોથી બે હજાર પચાસ રૂપિયા, કલંજી આજે બેતાલીસો પચાસથી પિસ્તાલીસો નેવું, એરંડો બારસો પચાસથી તેરસો છવ્વીસ રૂપિયા, કાળા તલ આજે પાંત્રીસોથી બાવનસો ચાલીસ, મગ બારસોથી સત્તરસો એક્યાસી, પીળા ચણા નવસો પંદરથી એક હજાર પંચાણું. સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો અગિયારસો એકવીસથી અઢારસો પચાસ રૂપિયા. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે સફેદ ડુંગળીની તો એકસઠ રૂપિયાથી એકસો સાઠ, લસણ છસો પચાસથી નવસો ચાલીસ રૂપિયા, વાલ આજે આઠસોથી એક હજાર ચોત્રીસ, ધાણા તેરસો સાઠથી અઢારસો સિત્તેર રૂપિયા, ધાણી ચૌદસો વીસથી અઢારસો એંસી, તલ ઓગણીસો પચાસથી ત્રેવીસો, ઝીણી મગફળી એક હજાર વીસથી ચૌદસો અગિયાર રૂપિયા, જાડી મગફળી એક હજાર પાંત્રીસથી ચૌદસો દસ, કપાસ આજે તેરસો પાંત્રીસથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર એકવીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો નેવુંથી પાંચસો ઓગણત્રીસ, ચણા નવસો પચાસથી એક હજાર સડસઠ, તુવેર આજે એક હજારથી તેરસો તેર રૂપિયા, મગ તેરસો સિત્તેરથી તેરસો સિત્તેર, ધાણા આજે પંદરસોથી એકવીસો પંચાણું, સોયાબીન આઠસોથી અગિયારસો સાઠ, તલ આજે સોળસોથી બાવીસો ચોવીસ રૂપિયા, જાડી મગફળી નવસોથી તેરસો અઢાર, ઝીણી મગફળી નવસોથી બારસો છપ્પન રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર ચાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે અગિયારસોથી પાંત્રીસો પચાસ, ચણા નવસો પચાસથી એક હજાર છ્યાસી, તુવેર પાંચસો પચાસથી એક હજાર એંસી રૂપિયા. છાસઠ નંબર મગફળીની જો વાત કરીએ તો ભાવ આજે સારો એવો જોવા મળેલો છે, બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા હાયેસ્ટમાં જોવા મળેલો છે.
ધાણાની વાત કરીએ તો નવસોથી અઢારસો સાઠ. નવ નંબર મગફળીની જો વાત કરીએ તો તેરસો રૂપિયાથી સત્તરસો પંચ્યાસી રૂપિયા, ઓલમોસ્ટ અઢારસો રૂપિયાની આસપાસ મગફળી બજાર છે એ નવ નંબરમાં ખાસ જામનગરની અંદર જોવા મળે છે. જાડી મગફળી એક હજારથી બારસો પંચોતેર, ઝીણી મગફળી અગિયારસોથી તેરસો સાઠ, કપાસ આજે એક હજારથી ચૌદસો પંચોતેર. જીરાની જો વાત કરીએ તો બત્રીસો રૂપિયાથી ચાર હજાર પાંચ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો છત્રીસ, ડુંગળી અડસઠથી બસો અડતાલીસ, તુવેર આજે એક હજાર એકતાલીસથી અગિયારસો એકસઠ, સોયાબીન સાતસો એકથી એક હજાર એક, મગ આજે એક હજાર એક્યાસીથી સત્તરસો સાડત્રીસ, વાલ સાતસો છોતેરથી સત્તરસો એક, ચણા નવસોથી એક હજાર એકાણું, રાયડો અગિયારસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા. વટાણાની વાત કરીએ તો ચારસો એકાવનથી સત્તરસો એક, લસણ ચારસો એકથી નવસો એક. ગોંડલની અંદર જો આગળ વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર એકથી ઓગણીસો એકાણું, તલ પંદરસો પચાસથી બાવીસો એક્યાસી, જાડી મગફળી સાતસો પચાસથી તેરસો છોતેર, ઝીણી મગફળી આઠસો એકથી બારસો પચાસ રૂપિયા. ગોંડલમાં છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો આઠસો પચાસથી ચૌદસો અગિયાર, અડદ આઠસો એકાવનથી બારસો એકત્રીસ, ધાણા અગિયારસો એકાવનથી એકવીસો એકત્રીસ. ધાણીની વાત કરીએ ગોંડલની અંદર તો બારસો એકાવનથી એકવીસો એકતાલીસ રૂપિયા. કપાસ આજે બારસો એકાવનથી પંદરસો એકવીસ. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો ઓગણત્રીસો રૂપિયાથી એકતાલીસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડનો સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરવામાં આવે આજના દિવસમાં તો માર્કેટમાં કોઈ મોટો તફાવત જોવા મળી રહ્યો નથી. ધાણા ધાણી બજારમાં ખાસ કરીને ગોંડલ માર્કેટમાં આજે સારો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે. અને એ જ રીતે મગફળી બજારની જો વાત કરવામાં આવે તો સાડા બારસોથી લઈ અને સાડા તેરસોની અંદર માર્કેટિંગ યાર્ડોમાં મગફળી બજાર જોવા મળી રહી હતી. નવ નંબર મગફળીની વાત કરીએ તો જામનગરમાં સત્તરસો પંચ્યાસી રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળેલા હતા. છાસઠ નંબર મગફળીની ઓલ ઓવર જે મોટા માર્કેટિંગ યાર્ડો છે જેમ કે ગોંડલ, જામનગર, આ બધા માર્કેટિંગ યાર્ડોમાં સારી એવી માંગ છે અને ચૌદસોની આસપાસ બજાર છે એ હાઈએસ્ટમાં છાસઠ નંબર મગફળીની જોવા મળી રહી હતી. તો આ હતા આજના બધા માર્કેટિંગ યાર્ડોના ભાવનો એક સાર. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો, નીચે કોમેન્ટ કરતા જાજો, જેથી કરી અને અમને ખબર પડે કે તમને માહિતી ઉપયોગી આવી રહી છે અને અમે વધારે માહિતી આપવાની ટ્રાય કરીએ. મળશો એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.